નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર આપણે જાણીશું તો ટૂંક સમયમાં આવશે પૈસા, ખેડૂતો માટે આવી ત્રણ ખુશ ખબર, વાહન ચાલકો ધ્યાન આપે, વિદ્યાર્થીઓ માટે બે મોટા સમાચાર, દસ કલાક વીજળી, આજે મુખ્યમંત્રીનો મોટો નિર્ણય, પશુપાલકો આવી ખુશ ખબર, ગુજરાતના લાખો લોકોને મળશે મોટી ભેટ, બેંક, પોસ્ટ ઓફિસ, આયુષ્માન કાર્ડ, મનરેગા, ડોક્ટર આગાહી અને ખેડૂત દેવા માફીના સૌથી મોટા સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવવું એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો khissu YouTube ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરી કે khissu YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી સમાચાર સૌથી પહેલા તમને આ khissu YouTube ચેનલના માધ્યમથી મળી જાય. સૌથી પહેલા ગુજરાતના વાહન ચાલકો માટે ખૂબ જ મોટા સમાચાર કે હવે દરેક રાજ્યની મુખ્ય વીમા કંપનીઓ છે એ વીમા વગરના વાહનનો ડેટા છે એ રાજ્યના ટ્રાફિક વિભાગને શેર કરશે. એટલે તમે પણ હવે ઇન્સ્યોરન્સ વિના તમારું વાહન છે એ ચલાવતા હોવ છો તો સાવધાન થઈ જજો. ટ્રાફિક વિભાગ હવે વીમા વગરના વાહન છે એની ઉપર નજર રાખશે અને ટ્રાફિક વિભાગ તરફથી તમને દંડની નોટિસ છે એ પણ મળી શકે છે. મિત્રો, એક માહિતી પ્રમાણે રસ્તા ઉપર ત્રણસો ને પાંચ મિલિયન જેટલા વાહનો છે, જેમાંથી સોળ પોઈન્ટ પાંચ કરોડ એવા વાહનો છે કે જે વાહનોનો વીમો નથી. અને નવો કાયદો એવું કહે છે, એટલે કે મોટર વ્હીકલ એક્ટ બે હજાર ઓગણીસ જે નવા નિયમો બહાર પડ્યા છે એની અંદર એવું કહેવાય છે કે વીમા વગરના જે વાહનો છે એ રસ્તા ઉપર ચલાવવા ગેરકાયદેસર છે. આવા કિસ્સાની અંદર તમે પ્રથમ વખત વીમા વગરનું વાહન છે એ રસ્તા ઉપર ચલાવો છો અને પકડાવો છો તો બે હજાર રૂપિયાનો તમને દંડ થઈ શકે છે અથવા તો ત્રણ મહિના સુધીની જેલ છે એ તમને થઈ શકે છે. અને બીજા ગુનાની અંદર તમે પકડાવ છો, એટલે કે બીજી વખત વીમા વગરનું વાહન લઈ અને રસ્તા ઉપર ચલાવતા પકડાવ છો તો તમને ચાર હજાર રૂપિયાનો દંડ છે એ થઈ શકે છે. અને આ દંડ છે એ તમામ વાહનો માટે સમાન છે. તો હવે ખાસ કરીને ગુજરાતના વાહન ચાલકો છે એ સાવધાન થઈ જજો. તમારી પાસે વાહનનો ઇન્સ્યોરન્સ નથી તો તમારું વાહન છે એ પકડાઈ શકે છે. ટ્રાફિક વિભાગ છે એ તમારા વાહન ઉપર નજર રાખશે. ત્યાર પછી સમાચારોની અંદર આગળ વધીએ તો સરકારે આજે નવો નિર્ણય લીધો છે. એ અંતર્ગત ગુજરાત રાજ્યમાં રખડતા ઢોર અંગે સરકારે નવી ગાઈડલાઇન છે એ જાહેર કરી છે, જેમાં મહાનગરપાલિકા અને નગરપાલિકાના વિસ્તારોની અંદર ઢોરનું રજિસ્ટ્રેશન છે એ ફરજિયાત કરવામાં આવ્યું છે અને રજિસ્ટ્રેશન વગરના કોઈ ઢોર પકડાશે તો એમને ઢોરવાડે લઈ જવામાં આવશે અને એ ઢોર છોડાવવા માટે એક હજાર રૂપિયા સુધીનો દંડ લેવાનું પણ નક્કી કરવામાં આવ્યું છે. તો બીજી તરફ રસ્તા ઉપર ઘાસનું વેચાણ જે કરતા હશે એની ઉપર પણ પ્રતિબંધ છે એ ફરમાવવામાં આવ્યો છે. તો સરકારે મહાનગરપાલિકાની અંદર અને નગરપાલિકાની અંદર ઢોરનું રજિસ્ટ્રેશન છે એ ફરજિયાત કર્યું છે, જેમના થકી સિટીના લોકો છે એમને થોડો ફાયદો થશે. રખડતા ઢોર છે એ રસ્તા ઉપર અને આમ તેમ જોવા નહીં મળે.
ત્યાર પછી સમાચારોની અંદર આગળ વધીએ તો ખેડૂતો માટે આવી ગઈ છે ખુશખબર. સૌરાષ્ટ્રના ચાર જિલ્લાની અંદર પાક નુકસાનીનો સર્વે છે એ પૂર્ણ થઈ ગયો છે. રાજકોટની અંદર, જુનાગઢની અંદર, ગીર સોમનાથની અંદર અને જામનગર જિલ્લાની અંદર પાક નુકસાનીનો સર્વે છે એ પૂર્ણ થઈ ગયો છે. હવે પોરબંદર જિલ્લાની અંદર નુકસાનીનો સર્વે પૂર્ણ થશે ત્યાર પછી સરકાર દ્વારા અંતિમ નિર્ણય છે એ લેવામાં આવશે અને ખરીફમાં તેત્રીસ ટકાથી વધારે નુકસાન થયું છે એ જિલ્લાઓની અંદર વળતર આપવામાં આવશે તેવી હાલમાં વિચારણા ચાલી રહી છે. તો મિત્રો, હાલમાં ઓગસ્ટ મહિનો ચાલુ છે અને છેલ્લે જુલાઈ મહિનાની અંદર આ જિલ્લાઓની અંદર ભારે વરસાદ થયો હતો અને ખેડૂતોના પાકને નુકસાન પણ થયું હતું. તો ત્યાં હાલમાં નુકસાનીનો સર્વે છે એ પૂર્ણ કરવામાં આવ્યો છે અને ત્યાર પછી ત્યાંના ખેડૂતોને સહાય માટે પેકેજ છે એ જાહેર કરવામાં આવશે તેવી હાલમાં વિચારણા ચાલી રહી છે. ત્યાર પછી આગળ જોઈએ તો વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર. નવી શિક્ષણ નીતિ હેઠળ કેન્દ્ર સરકારે નવો નિર્ણય લીધો છે. કેન્દ્રીય શિક્ષણ વિભાગ તરફથી જાહેરાત કરવામાં આવી છે કે હવેથી બોર્ડની પરીક્ષા છે એ વર્ષની અંદર બે વખત લેવામાં આવશે. તેમણે કહ્યું છે કે નવી બોર્ડની પરીક્ષા પદ્ધતિને કારણે વિદ્યાર્થીઓ પોતાનો બેસ્ટ સ્કોર છે એ બનાવી શકશે. તો હવે વર્ષની અંદર બે વખત બોર્ડની પરીક્ષા છે એ લેવામાં આવશે. ત્યાર પછી આગળ જોઈએ તો ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર. ખેડૂતો માટે પીએમ કિસાન સન્માન નિધિ તર્જ પર કેન્દ્ર સરકારે કૃષિ ક્ષેત્રને પ્રોત્સાહન આપવા અને નાણાકીય સહાય પૂરી પાડવા માટે પીએમ કિસાન એફપીઓ યોજના છે એ શરૂ કરી છે. આ યોજના હેઠળ ખેડૂતોને કૃષિ સંબંધિત વ્યવસાય શરૂ કરવા માટે પંદર લાખ રૂપિયા સુધીની સહાય છે એ કેન્દ્ર સરકાર તરફથી આપવામાં આવશે. તો ખેડૂતો પીએમ કિસાન એફપીઓ યોજના હેઠળ પંદર લાખ રૂપિયા સુધીની સહાય છે એ મેળવી શકે છે. ત્યાર પછી વરસાદની આગાહી. હવામાન વિભાગે આગાહી કરતા કહ્યું છે કે હાલ સારો વરસાદ લાવે તેવી કોઈ સિસ્ટમ સક્રિય નથી, તેમ છતાં પણ રાજ્યની અંદર આવનાર પાંચ દિવસ સુધી ઝાપટાની આગાહી રહેલી છે. ત્યાર પછી આયુષ્માન કાર્ડને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે તમારી પાસે આયુષ્માન કાર્ડ હોવા છતાં પણ હોસ્પિટલની અંદર મફત સારવારની અંદર હોસ્પિટલનો સ્ટાફ છે એ આનાકાની કરે છે તો તમે ફરિયાદ છે એ નોંધાવી શકો છો. વેબ પોર્ટલ ઉપર અથવા તો ટોલ ફ્રી નંબર ઉપર તમે કોલ કરીને તમે તમારી ફરિયાદ છે એ નોંધાવી શકો છો. ચૌદ પાંચસો પંચાવન આયુષ્માન ભારત યોજનાનો રાષ્ટ્રીય સ્તરનો ટોલ ફ્રી નંબર છે એ જાહેર કરવામાં આવેલો છે, જેના ઉપર દેશનો કોઈ પણ નાગરિક છે એ પોતાની ફરિયાદ છે એ નોંધાવી શકે છે. અને જે હોસ્પિટલની અંદર આયુષ્માન કાર્ડ હાલે છે અને તમારી પાસે આયુષ્માન કાર્ડ છે અને એ હોસ્પિટલ તમને મફત સારવાર આપવાની ના પાડે છે તો તમે તમારી ફરિયાદ છે એ નોંધાવી શકો છો. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો ખેડૂતો માટે નવી જાહેરાત કરવામાં આવી છે.
વરસાદ ખેંચાતા ઋષિકેશ પટેલે મહત્વપૂર્ણ નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે પાણીની કોઈ સમસ્યા છે એ રહેશે નહીં, સિંચાઈ માટે પાણી છે એ છોડવામાં આવશે. તો ખેડૂતોને સિંચાઈ માટે હવે પાણી મળી રહેશે. ખેડૂતોને સિંચાઈને લઈને મહત્વપૂર્ણ સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે. ત્યાર પછી બેંકને લઈને બે મોટા સમાચાર કે આવતા મહિને એટલે કે સપ્ટેમ્બર મહિનાની અંદર ચૌદથી વધારે દિવસ બેંકો છે એ અલગ અલગ રાજ્યોની અંદર બંધ રહેવાની છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા રજા યાદી લિસ્ટ છે એ જાહેર કરવામાં આવ્યું છે, જેની અંદર બીજા અને ચોથા શનિવાર સહિત રવિવાર સહિત ચૌદથી વધારે દિવસ સુધી બેંકો છે એ બંધ રહેવાની છે. એટલે ખાસ કરીને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા જે રજા યાદી લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે એ તમે જાણી લેજો, જેથી કરીને આવતા મહિને બેંકે તમારે ધક્કો ન થાય અને રજા સિવાયના દિવસે બેંકના કામો છે એ તમે કરી શકો. ત્યાર પછી આગળ જોઈએ તો બેંક ઓફ બરોડાએ નવી સિસ્ટમ છે એ લોન્ચ કરી છે, નવું પગલું ભર્યું છે, જે અંતર્ગત બેંક ઓફ બરોડાના જે ગ્રાહકો છે એ હવે શાખાની મુલાકાત લીધા વગર જ કેવાયસી અપડેટ છે એ કરી શકશે. આ માટે બેંક ઓફ બરોડાએ વિડીયો રી કેવાયસી ફંક્શન છે એ લોન્ચ કર્યું છે, જે અંતર્ગત તમે વિડીયોના માધ્યમથી બેંકની અંદર કેવાયસી છે એ કરી શકશો, બેંકે જવાની જરૂર નહીં પડે. બેંક ઓફ બરોડાએ મહત્વપૂર્ણ નવીનતમ પગલું છે એ બેંક ઓફ બરોડાના ગ્રાહકો માટે ભર્યું છે. ત્યાર પછી સમાચારોની અંદર આગળ વધીએ તો ટૂંક સમયની અંદર સરકાર છે એ પૈસા આપશે. રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી યોજના એટલે કે મનરેગા હેઠળ જે કર્મચારીઓ છે એમને સરકાર દ્વારા પૈસા છે એ આપવામાં આવશે અને સરકારે કહ્યું છે કે આમના અમલીકરણની છેલ્લી તારીખ છે એ એકત્રીસ ઓગસ્ટ છે, આનાથી વધારવામાં નહીં આવે. અને એની અંદર ચૂકવણી છે એ આધાર આધારિત ચૂકવણી સિસ્ટમ એટલે કે એબીપીએસ સિસ્ટમ દ્વારા પૈસા છે એ આપવામાં આવે છે. જોકે સરકારે તો ઘણા ટાઈમ પહેલાં જાહેરાત કરી હતી, પરંતુ ઘણા બધા લોકો છે એમના બેંક એકાઉન્ટ આધાર કાર્ડ સાથે લિંક ન હતા, જેમને કારણે હજી એ લોકોને પૈસા મળ્યા નથી. પરંતુ હવે સરકારે કહ્યું છે કે એકત્રીસ ઓગસ્ટ પછી આની સિસ્ટમ છે એ વધારવામાં નહીં આવે, એટલા માટે જે લોકોના આધાર નંબર છે એ બેંક સાથે લિંક છે એમના ખાતાની અંદર સિસ્ટમ દ્વારા પૈસા છે એ ચૂકવવામાં આવશે, એટલે કે એબીપીએસ સિસ્ટમ દ્વારા એ લોકોને ટૂંક સમયમાં પૈસા છે એ આપી દેવામાં આવશે. તો એકત્રીસ ઓગસ્ટ પહેલાં એ લોકોને મનરેગાના પૈસા છે એ મળી શકે છે. જે લોકો મનરેગાની અંદર કામ કરતા હતા, મનરેગાની અંદર એ લોકોએ ફોર્મ ભરેલા હતા અને મજૂરી કરવા જતા હતા, એ લોકોને પૈસા છે એ એકત્રીસ તારીખ પહેલાં મળી જશે. ત્યાર પછી આગળ જોઈએ તો ડોક્ટર માટે નવો નિયમ કે હવે ફોન કે વિડીયો કોલ દ્વારા દવાઓની ભલામણ છે એ કરી શકાશે નહીં. ડોક્ટરો કેન્સરની બીમારીઓની દવા છે એ હવે ફોન કે વિડીયો કોલની અંદર આપી શકશે નહીં. ફોન કે વિડીયો કોલ ઉપર કેન્સરની દવાઓ લખી આપશે તો હવે એ ગુનો ગણાશે. કેન્દ્ર સરકાર દ્વારા નવા નિયમો છે એ ડૉક્ટરની આ ઓનલાઈન દવાઓ લખવાને લઈને બનાવવામાં આવ્યા છે.
ત્યાર પછી સમાચારોની અંદર આગળ વધીએ તો પોસ્ટ ઓફિસને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે હાલમાં પોસ્ટ ઓફિસે તેમના ત્રણ નિયમોની અંદર ફેરફાર કર્યા છે. આ ત્રણ નિયમો થકી પોસ્ટ ઓફિસના જે ખાતા ગ્રાહકો છે એમને મોટો ફાયદો થશે. જેની અંદર પ્રથમ, અગાઉ પોસ્ટ ઓફિસ તેના ગ્રાહકોને સંયુક્ત ખાતામાં માત્ર બે લોકો સાથે જ ખાતું ખોલવાની મંજૂરી આપતી હતી, જેને હવે વધારી દેવામાં આવી છે અને ત્રણ કરી દેવામાં આવી છે. આવી સ્થિતિમાં હવે પોસ્ટ ઓફિસમાં એક સાથે ત્રણ લોકો છે એ સેવિંગ ખાતું છે એ ખોલાવી શકશે. તો પોસ્ટ ઓફિસની અંદર ગ્રાહકો છે એ હવે એક સાથે ત્રણ લોકો છે એ ખાતું ખોલાવી શકશે, ગ્રાહકોને મોટો ફાયદો થશે. ત્યાર પછી આગળ જોઈએ તો પોસ્ટ ઓફિસની અંદર પૈસા ઉપાડવાનો જે નિયમ છે એની અંદર પણ ફેરફાર કરવામાં આવ્યો છે. પોસ્ટ ઓફિસ સેવિંગ એકાઉન્ટમાંથી પૈસા ઉપાડવા માટે હવે ગ્રાહકોએ ફોર્મ નંબર બેની જગ્યાએ ત્રણ છે એ ભરવું પડશે. આ ફેરફાર બાદ હવે ગ્રાહક પાસબુક બતાવીને ખાતામાંથી ઓછામાં ઓછા પચાસ રૂપિયા છે એ પણ ઉપાડી શકશે. અગાઉ પચાસ રૂપિયા ઉપાડવા માટે ફોર્મ નંબર છે એ બે ભરવું પડતું હતું અને પાસબુક ઉપર સહી છે એ કરવી પડતી હતી, ત્યાર પછી પૈસા છે એ ઉપડતા હતા. પરંતુ હવે ફોર્મ નંબર ત્રણ ભરીને તમે પચાસ રૂપિયાથી એટલે કે ઓછામાં ઓછા પચાસ રૂપિયા છે એ પણ ઉપાડી શકશો, ગ્રાહકોને મોટો ફાયદો થશે. ત્યાર પછી આગળ જોઈએ તો પોસ્ટ ઓફિસ સેવિંગ સ્કીમ હેઠળ હવે દસ દિવસથી લઈ અને મહિનાના છેલ્લા દિવસ સુધી તમે જેટલું પણ રોકાણ કરો છો, એટલે કે ઓછામાં ઓછી રકમ હશે તો એના ઉપર પણ ચાર ટકા વ્યાજ છે એ આપવામાં આવશે તેવી મહત્વપૂર્ણ જાહેરાત કરી છે. એટલે કે પોસ્ટ ઓફિસની અંદર તમારું સેવિંગ ખાતું છે અને એ સેવિંગ ખાતાની અંદર તમે ઓછામાં ઓછી રકમ છે એ પણ જમા કરેલી છે, તો એ રકમ ઉપર પણ ચાર ટકા વ્યાજ છે એ તમને આપવામાં આવશે. આ વ્યાજની રકમ આ વર્ષના અંતમાં બચત ખાતાની અંદર જમા કરી દેવામાં આવશે. અને બીજી તરફ જો કોઈ ખાતા ધારકનું મૃત્યુ થાય છે તો આવી સ્થિતિમાં ખાતા ધારકને તે વ્યાજ છે એ વર્ષના અંતમાં નહીં, પરંતુ જે વર્ષની અંદર જે મહિનાની અંદર મૃત્યુ થયું હોય એ મહિને જમા કરી અને આપવામાં આવશે. તો પોસ્ટ વિભાગે ત્રણ નિયમોની અંદર ફેરફાર કર્યો છે, જેમના થકી પોસ્ટ વિભાગના જે ગ્રાહકો છે એમને મોટો ફાયદો થશે, વધારે વ્યાજ મળશે અને પૈસા છે એ પણ સરળતાથી ઉપાડી શકશો અને વધારે લોકો છે એ સેવિંગ ખાતું છે એ પણ ખોલાવી શકશે. ત્યાર પછી ગુજરાતના પશુપાલકો માટે આવી ગઈ છે ખુશખબર. ગુજરાત સરકારે આઈ ખેડૂત પોર્ટલ ઉપર પશુપાલકો માટે હાલમાં નવી યોજના છે એ શરૂ કરી છે. રાજ્યના પશુપાલકોને પશુ ખરીદવા અને પશુ એકમ બનાવવા માટે સહાયની જાહેરાત છે એ ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવી છે, જેમાં અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને અન્ય પશુપાલકો છે એમને એકથી લઈ અને વીસ દુધાળા પશુ ખરીદવા માટે અને એકમ સ્થાપવા માટે બેંક ધિરાણ ઉપર બાર ટકા વ્યાજ સહાય આપવામાં આવશે તેવી સરકારે જાહેરાત કરી છે. ઉપરાંત પચાસ પચાસ દુધાળા પશુ માટે પશુની ખરીદી કરવા માટે સાત પોઈન્ટ પાંચ ટકા વ્યાજ સહાયની પણ સરકારે જાહેરાત કરી છે. અને ડેરી ફાર્મ સ્થાપવા માટે જે બાંધકામ હોય એ બાંધકામના પચાસ ટકા અથવા તો પાંચ લાખ રૂપિયા સુધીની સબસિડી સહાય આપવામાં આવશે તેવી સરકારે જાહેરાત કરી છે. અને આ બધી સહાય યોજના છે એ હાલમાં આઈ ખેડૂત પોર્ટલ ઉપર શરૂ છે. તો પશુપાલકો છે એ વહેલી તકે આઈ ખેડૂત પોર્ટલની મુલાકાત લઈ અને ફોર્મ ભરી દે, જેથી કરીને આવનાર દિવસોની અંદર દુધાળા પશુ માટે અથવા તો એકમ સ્થાપવા માટે અથવા તો ડેરી ફાર્મ સ્થાપવા માટે તમે ગુજરાત સરકાર દ્વારા સબસિડી સ્વરૂપે સહાય છે એ મેળવી શકો. એટલા માટે વહેલી તકે ફોર્મ ભરી દેજો માહિતી જાણીને. ત્યાર પછી વાહન ચાલકો છે એ ધ્યાન આપે કે તમે તમારા વાહન ઉપર જાતિ, ધર્મ કે રેન્ક દર્શાવતા કોઈ પણ સ્ટીકર છે એ લગાવી શકતા નથી. મોટર વ્હીકલ એક્ટ ઓગણીસો નેવ્યાસી સ્પષ્ટપણે એવું કહે છે કે કોઈ પણ વ્યક્તિ વાહનની નોંધણી અથવા તો નંબર પ્લેટ ઉપર કોઈ પણ પ્રકારનું સ્ટીકર છે એ લગાડે છે તો એ ગુનાના દાયરામાં આવે છે. વાહનોના કાચ કે બોડી ઉપર કોઈ પણ પ્રકારનું સ્ટીકર છે એ લગાવવામાં આવે તો હજાર રૂપિયાનું ચલણ છે એ કાપવામાં આવે છે. નોંધણી અથવા તો નંબર પ્લેટ ઉપર કોઈ પણ પ્રકારનું સ્ટીકર લગાવવામાં આવે તો પાંચ હજાર રૂપિયાનો દંડ છે એ તમને થઈ શકે છે. તો વાહન ચાલકો છે એ ખાસ ધ્યાન આપજો. કેન્દ્ર સરકાર દ્વારા અલગ અલગ રાજ્યોની અંદર આ ખાસ ડ્રાઈવ છે એ ચલાવવામાં આવે છે. જોકે ગુજરાતની અંદર આવા પ્રકારની હજી કોઈ ડ્રાઈવ છે એ ચલાવવામાં નથી આવી અને વાહન ચાલકો પાસેથી આવો દંડ, આવું ચલણ છે એ પણ વસૂલ કરવામાં નથી આવ્યું, પરંતુ સરકાર દ્વારા આવી ખાસ ડ્રાઈવ છે એ ચલાવવામાં આવી શકે છે. અને જે વાહનો ઉપર જાતિ, ધર્મ કે રેન્ક દર્શાવતા અથવા કોઈ સ્ટીકરો અથવા તો લેબલ હશે તો એમની પાસેથી દંડ એમની પાસેથી પણ દંડ છે એ વસૂલ કરવામાં આવી શકે છે. તો ખાસ વાહન ચાલકો છે એ ધ્યાન રાખજો. ત્યાર પછી સમાચારોની અંદર આગળ વધીએ તો દેવા માફીને લઈને ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર. આખા દેશની અંદર અન્ય રાજ્યની સરખામણીમાં દેવાદાર ખેડૂતોની અંદર ગુજરાત છે એ નવમા ક્રમે આવે છે. અને એક માહિતી મુજબ ગુજરાતની અંદર સાડત્રીસ લાખ અઠ્યાવીસ હજાર છસો ને ઓગણચાલીસ ખેડૂતોએ કૃષિની લોન છે એ સરકારી બેંક અને પ્રાઇવેટ બેંકો પાસેથી લીધી છે. એટલે કે સાડત્રીસ પોઈન્ટ અઠ્યાવીસ લાખ ખેડૂતોની માથે અઠ્ઠાણું પોઈન્ટ બસો ને પંચ્યાસી કરોડ રૂપિયાનું દેવું છે. અને આ લોન પ્રમાણે માહિતી કાઢવામાં આવે તો ખેડૂતોની માથે સરેરાશ બે લાખ ત્રેસઠ હજાર પાંચસો ને પંચાણું રૂપિયાનું દેવું છે. એટલે કે જે આ સાડત્રીસ લાખ ખેડૂતો છે એમની માથે બે લાખ ત્રેસઠ હજાર પાંચસો ને પંચાણું કરોડ રૂપિયાનું દેવું છે. જ્યારે મિત્રો તેલંગાણાની સરકારે એક લાખ રૂપિયા સુધીની કૃષિ લોન છે એ પંદરમી ઓગસ્ટના રોજ માફ કરી છે, જેને કારણે ગુજરાતની અંદર પણ આવનાર દિવસોની અંદર લોકસભાની ચૂંટણી આવી રહી છે. તો આ ચૂંટણીને કારણે ગુજરાતની અંદર ફરીથી દેવા માફીને લઈને, લોન માફીને લઈને મુદ્દો છે એ ચર્ચામાં આવ્યો છે. ત્યારે મિત્રો દરેક ખેડૂતોની માથે બે લાખ ત્રેસઠ હજાર પાંચસો ને પંચાણું રૂપિયાનું દેવું છે. આ સરેરાશ દેવું છે. આની અંદર ખેડૂતોએ છે એ કોઈ ખેડૂતોએ પચાસ હજારની લોન લીધેલી હોય, કોઈ ખેડૂતોએ એક લાખની લોન લીધેલી હોય, કોઈ ખેડૂતોએ બે લાખની લોન લીધેલી હોય, પરંતુ અલગ અલગ ખેડૂતો માટે અલગ અલગ દેવું છે. તો મિત્રો તેલંગાણાની સરકારે જે ખેડૂતોએ એક લાખ રૂપિયા સુધીની લોન લીધી હતી એ ખેડૂતોની એક લાખ રૂપિયા સુધીની લોન છે એ માફ કરી દીધી છે અને લોનના પૈસા સરકાર છે એ ડાયરેક્ટ બેંકોને પણ આપી દેશે. આમ ખેડૂતોની લોન છે એ તેલંગાણાની અંદર માફ કરવામાં આવી છે. તો આવી રીતે ગુજરાતની અંદર પણ ગુજરાતના ખેડૂતો છે એમની એક લાખ રૂપિયા સુધીની લોન છે એ માફ કરી દેવી જોઈએ કે ના કરી દેવી જોઈએ ભાજપ સરકારે? નીચે તમે કોમેન્ટ કરીને જણાવી દેજો, કેમ કે ગુજરાતનો ખેડૂત છે એ મોંઘવારીને કારણે, ઓછા ભાવ મળવાને કારણે દિવસે ને દિવસે દેવાદાર છે એ બની રહ્યો છે. ત્યાર પછી સમાચારોની અંદર આગળ વધીએ તો જુનાગઢ એગ્રીકલ્ચર યુનિવર્સિટીના હવામાન વિભાગના સંશોધક દ્વારા જણાવવામાં આવ્યું છે કે હજી આગામી વીસેક દિવસ સુધી ગુજરાતની અંદર વરસાદની રાહ જોવી પડશે. ત્યારબાદ વરસાદની સિસ્ટમ કેવા પ્રકારે આકાર લેશે તેને આધારે ગુજરાતના કેટલાક ભાગોની અંદર ફરીથી વરસાદની શરૂઆત થશે, પરંતુ ગુજરાતની અંદર હજી આવનાર પંદરથી વીસ દિવસ સુધી સારા વરસાદ માટે રાહ જોવી પડશે તેવી આગાહી જુનાગઢ એગ્રીકલ્ચર યુનિવર્સિટીના હવામાન વિભાગના સંશોધક દ્વારા કરવામાં આવી છે. ત્યાર પછી આગળ જોઈએ તો ખેડૂતોને મળ્યા છે પૈસા કિસાન પરિવહન યોજના હેઠળ. કિસાન પરિવહન યોજના હેઠળ સુરત જિલ્લાના ઓગણીસ લાભાર્થીઓ છે એમના ખાતાની અંદર તેર પોઈન્ટ પચાસ લાખની સહાય છે એ ચૂકવવામાં આવી છે. કિસાન પરિવહન યોજનાની અંદર કોઈ પણ ખેડૂત છે એ પાંચ વર્ષની અંદર એક વખત લાભ લઈ શકે છે. ખાતા દીઠ સહાય છે એ આપવામાં આવે છે. કિસાન પરિવહન યોજનાની અંદર નાના હોય, સીમાંત હોય, અનુસૂચિત જાતિ હોય, અનુસૂચિત જનજાતિના ખેડૂત છે એમને કુલ ખર્ચના પાંત્રીસ ટકા અથવા તો પંચોતેર હજાર રૂપિયા બેમાંથી જે ઓછું હોય એ મળવા પાત્ર રહે છે. અને સામાન્ય ખેડૂતો હોય એમને પચીસ ટકા અથવા તો પચાસ હજાર રૂપિયા બેમાંથી જે ઓછું હોય એ સબસિડી સ્વરૂપે, સહાય સ્વરૂપે લાભ છે એ મળવા પાત્ર રહે છે. તો તમે પણ નવું વાહન છે એ ખરીદવા માગો છો તો કિસાન પરિવહન યોજના હેઠળ પંચોતેર હજાર રૂપિયા અને પચાસ હજાર રૂપિયાની સબસિડી સ્વરૂપે સહાય છે એ ગુજરાત સરકારની કિસાન પરિવહન યોજના હેઠળ મેળવી શકો છો. ત્યાર પછી આગળ જોઈએ તો વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર. ડિપ્લોમા ટુ ડિગ્રીમાં પ્રવેશ મેળવવા માટે કોમન એન્ટ્રન્સ એક્ઝામ છે એ લેવામાં આવશે. ઋષિકેશ પટેલ દ્વારા મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. રાજ્યના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે વિસંગતતા, અસ્પષ્ટતા, અસંતોષ ટાળવા માટે તમામ અરજદાર વિદ્યાર્થીઓને એક સમાન મંચ ઉપર લાવીને ડિપ્લોમા બાદ ડિગ્રીના બીજા વર્ષની અંદર લેટરલ એન્ટ્રી એડમિશન માટે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ પરીક્ષા છે એ ફરજિયાતપણે કરવામાં આવી છે. રાજ્ય સરકાર બે હજાર ચોવીસથી આ નિર્ણય છે એ લાગુ કરશે. આ પરીક્ષાની પ્રવેશ વર્ષ બે હજાર ચોવીસ માટેની જાહેરાત અને રજિસ્ટ્રેશન ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી કરવામાં આવશે. તો હવે ડિપ્લોમા ટુ ડિગ્રીની અંદર જવા માટે પણ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ છે એ લેવામાં આવશે. ગુજરાતના દરેક વિદ્યાર્થીઓને એક સમાન મંચ ઉપર છે એ લાવવા માટે સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે અને આ નિર્ણય છે એ વર્ષ બે હજાર ચોવીસથી લાગુ થશે. ત્યાર પછી ગુજરાતના લાખો લોકોને મળશે મોટી ભેટ. ખાદ્ય મંત્રાલયે મંગળવારે જણાવ્યું હતું કે સરકાર માર્ચ બે હજાર ચોવીસના લક્ષ્યાંશ પહેલાં ચોખાના ફોર્ટિફિકેશન કાર્યક્રમને સંપૂર્ણપણે લાગુ કરી દેશે. મંત્રાલયના એક ઉચ્ચ અધિકારીએ માહિતી આપતા કહ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ વર્ષ બે હજાર એકવીસની અંદર સ્વતંત્રતા દિવસના સંબોધનની અંદર કહ્યું હતું કે સરકારનું લક્ષ્યાંક છે કે વર્ષ બે હજાર ચોવીસ સુધીમાં સરકારી યોજનાઓ દ્વારા ફોર્ટિફાઈડ ચોખા છે એમનું વિતરણ કરવામાં આવે. બાળકો અને મહિલાઓમાં એનિમિયાની સમસ્યા છે એ દૂર કરવા માટે સરકારે વર્ષ બે હજાર એકવીસની અંદર આ જાહેરાત કરી હતી અને વર્ષ બે હજાર એકવીસમાં સૂચિત સૂક્ષ્મ પોષક તત્વો એટલે કે iron, folic acid, vitamin B twelve ધરાવતા ફોર્ટિફાઈડ ચોખા છે એમના વિતરણ કરવાની યોજના છે એ તબક્કાવાર શરૂ કરી હતી. તો આ યોજના અંતર્ગત ફોર્ટિફિકેશન કાર્યક્રમ છે એ આખા ગુજરાતની અંદર માર્ચ બે હજાર ચોવીસ સુધીમાં લાગુ કરી દેવામાં આવશે અને ગુજરાતના જે લોકો છે એમને ફોર્ટિફાઈડ ચોખા છે એ આપવામાં આવશે તેવી મહત્વપૂર્ણ માહિતી છે એક અધિકારી દ્વારા આપવામાં આવી છે. ત્યાર પછી દસ કલાક વીજળીને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે ગુજરાતની અંદર છેલ્લા કેટલાક દિવસોથી વરસાદ છે એ પડ્યો નથી અને ખેડૂતોના પાકને સિંચાઈની જરૂર છે અને આ સિંચાઈ કરવા માટે વીજળીની જરૂર પડે છે. ત્યારે ખેડૂત આગેવાન જયેશભાઈ દ્વારા સરકારને પત્ર લખી અને માંગ કરવામાં આવી છે. એમાં ખાસ કરીને ઉર્જા મંત્રીને પત્ર લખવામાં આવ્યો છે અને કહેવામાં આવ્યું છે કે ખેડૂતોને દસ કલાક વીજળી છે એ આપવામાં આવે. તો મિત્રો, હાલમાં પિયતની જરૂર છે એટલા માટે વીજળીની પણ જરૂર પડે છે. તો ગુજરાતના ખેડૂતોને દસ કલાક વીજળી મળવી જોઈએ કે ના મળવી જોઈએ, તમારું શું કહેવું છે નીચે કોમેન્ટ કરીને જણાવી દેજો. ત્યાર પછી ગુજરાતના ખેડૂતો માટે આવ્યા છે માઠા સમાચાર. ગુજરાતની અંદર ખેડૂતો છે એ સારા વરસાદની રાહ જોઈ રહ્યા છે, ત્યારે વેધર મોડલ પ્રમાણે પચીસથી લઈ અને એકત્રીસ તારીખ સુધી હજી કોઈ સિસ્ટમ છે એ પણ બનશે નહીં અને સારા વરસાદની પણ શક્યતા દેખાતી નથી. આ આગાહીના દિવસો દરમિયાન એટલે કે પચીસથી લઈ અને એકત્રીસ તારીખની અંદર ગુજરાતના અમુક એવા સીમિત વિસ્તારો હશે કે જેની અંદર મધ્યમ હળવા ઝાપટા છે એ જોવા મળશે. બાકી સારા વરસાદની કે ભારે વરસાદની કોઈ શક્યતા છે એ જણાતી નથી અને વરાપ છે એ ચાલુ રહેશે. તો તમારા વિસ્તારની અંદર પાણીની જરૂર હોય, પિયતની જરૂર હોય તો વહેલી તકે પાણી છે એ આપી દેજો, કેમ કે હાલમાં હજી વરસાદની કોઈ શક્યતા છે એ વેધર મોડલો પ્રમાણે જણાતી નથી. ખેડૂતો માટે વરસાદને લઈને માઠા સમાચાર.